અલ્યા નારણ, હું તને ત્રણ પ્રશ્નો પૂછું અને જો તને ત્રણે ત્રણ પ્રશ્નના જવાબ સાચા આવડી જાય ને, તને તો પાંચસો રૂપિયાની નોટ આપી દે હાલને હાલ જ.
અલ્યા ત્રણ શું, પોચ પ્રશ્નો પૂછો, બધાય આવડી જશે.
દસ ને એક કેટલા થાય?
દસ ને એક અગિયાર થાય.
અને હમણાં પેલું એર ઇન્ડિયાનું પ્લેન ક્યાં ક્રેશ થયું?
આપણા અમદાવાદમાં.
હવે માર છેલ્લો અને ત્રીજો પ્રશ્ન, ન્યૂટનનો બીજો નિયમ સમજાય?
પૈસા ના આપે ના પાડ દો કે આવા પ્રશ્નો શું કરવા પૂછો હો? તો જુઓ મિત્રો, આ હીરો કંપનીનું બાઇક છે.
તારા અમે છે કીધું કે ચાર પગાડો હાથી હે હાથી.
તું તો વચ્ચે બોલ બોલ કરે, વીડિયો બનાવવા દેતો નહીં.
H E R O bike. Narayan, तुझे एक बात बताओ।
ક્યાં બતા?
ये जो पांच रुपए की वेफर की एड बनाने में एक करोड़ रुपए क्यों खर्च करते हैं, क्या ये सोचने वाली बात नहीं है?
હા, એ તો સૂચને વાલી બાત હે.
અલ્યા નારાયણ, આ જે બાઇક ચલાવતા હોય, જે રાઈડર હોય, એને સૌથી વધારે શની બીક લાગે તને ખબર હે? તું કે તો તને સો રૂપિયા આલું.
વળી સૌથી વધારે કૂતરાઓની બીક લાગે. લાવો તાર સો રૂપિયા.
ઓય, માવો ખાવાના જ નહીં પૈસા. અલા યુવરાજ, આ ભેંસ કેમ પૂંછડું હલાવે હે?
કેમ કે પૂંછડીમાં એટલી તાકાત નહીં કે આખી ભેંસને હલાવે.
कैसे कैसे लोग रहते हैं।